તો ખેડા નડિયાદ નગરપાલિકાની સામાન્ય સભા પાલિકાના હોલમાં મળી હતી, જેમાં સત્તાધારી પક્ષના કાઉન્સિલર અને અપક્ષ સભ્યો પણ હાજર રહ્યા હતા. ત્યારે આ સામાન્ય સભામાં પ્રમુખ સ્થાનેથી દસ કામોની સાથે એજન્ડા મુજબના કામોને બહાલી આપવામાં આવી હતી. આ બાદ વોર્ડ નંબર છના અપક્ષ કાઉન્સિલરે મીડિયા સમક્ષ દાવો કર્યો હતો કે વોર્ડ નંબર ચાર, પાંચ અને છમાં પ્રાથમિક સુવિધાઓ આપવામાં આવતી નથી. તો સામે પાલિકાના પ્રમુખે પણ આ તમામ આક્ષેપોને ફગાવતા જણાવ્યું હતું કે આ વોર્ડમાં વિકાસના કામો થયા છે, ત્યારે વોર્ડ નંબર છના પણ વિકાસના કામો હવે હાથમાં લેવામાં આવ્યા છે.
આજરોજ નડિયાદ નગરપાલિકામાં સામાન્ય બોર્ડ બોલાવવામાં આવેલું હતું અને સામાન્ય બોર્ડમાં મોટાભાગે બહાલી આપવાના નિર્ણયો જે એમણે કારોબારી કમિટીમાં લીધા હોય અને ઓફિસની બંધ અંદર ઓફિસની અંદર એસી ઓફિસમાં બેસીને જે નિર્ણયો લીધા છે એ નિર્ણયોને બહાલી આપવાના એકમાત્ર કારણોસર આ બોર્ડ બોલાવવામાં આવેલું હતું. અને નડિયાદ નગરપાલિકામાં વોર્ડ નંબર ચાર, પાંચ, છ એમાં નડિયાદ નગરપાલિકા તરફથી કે પ્રશાસન તરફથી કોઈપણ જાતની પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવતી નથી. આજના બોર્ડમાં લગભગ નડિયાદ નગરપાલિકાના વિસ્તારમાં પંદરથી વીસ રોડ એવા લેવામાં આવેલા છે કે જે રોડો એક એક વર્ષ, બે બે વર્ષ પહેલાં બનેલા છે. જ્યારે નડિયાદ નગરપાલિકામાં આવેલ વોર્ડ નંબર ચાર, પાંચ, છ કે જ્યાં આદિવાસી વસ્તી છે, લઘુમતી વસ્તી છે, દલિત વસ્તી છે, એ વિસ્તારમાં નડિયાદ નગરપાલિકા તરફથી સત્તાધારી પક્ષ તરફથી બિલકુલ અણમાયું વર્તન કરવામાં આવે છે. અને એવા રસ્તાઓ કે જ્યાં વીસ વીસ પચીસ પચીસ વર્ષથી રસ્તાઓ બનેલા નથી, એવા વિસ્તારના રોડો કે જે ઠરાવમાં લીધા પછી પણ એક વર્ષ ઉપરાંતનો સમય થઈ ગયો, તે તે વિસ્તારના રોડો બનાવવામાં નગરપાલિકા કોઈ પણ જાતની તસદી લેતી નથી. અને નડિયાદ નગરપાલિકાના સત્તાધીશ પક્ષ હોય, ચાહે એમએલએ હોય કે ચાહે નડિયાદ ખેડા જિલ્લાના એમપી હોય, એમના તરફથી આ વિસ્તારમાં અરમાઈ વર્તન કરવામાં આવે છે.
આજે સામાન્ય સભામાં જે મુદ્દાઓ આપણે એકથી દસ લીધેલા છે એના ઉપર આપણે બધું કામ ચાલુ જ છે અને બધાની સંમતિથી સારા એવા કાર્યો આપણે લીધેલા છે. અને વોર્ડ નંબર છ સભ્યો જે આક્ષેપ કરેલા છે તે તથ્ય વિહોણા છે. ચાર અને પાંચ વોર્ડના સદસ્યોના વિકાસના કામો થાય છે, જેને લઈને તેમના તરફથી કોઈ રજૂઆત કરવામાં આવી નથી. છ નંબરના વોર્ડના સભ્યોના કામો હાથમાં લીધેલ છે. આગામી દિવસોમાં ગ્રાન્ટ આવશે તેમ તેમના કામોને પ્રાધાન્ય આપીશું. વેરો તો દરેક નાગરિકને ભરવાની ફરજ છે. તેમજ નડિયાદ નગરપાલિકા દ્વારા સફાઈ અભિયાન ચલાવવામાં આવ્યું છે, જેમાં ધારાસભ્ય અને કલેક્ટર શ્રી જોડાયેલા છે. તો સર્વે નાગરિકોને આપનો સાથ સહકાર આપવા વિનંતી.